દિનેશ ખત્રીએ શહેર એ ડિવિઝન પોલીસ મથકે ચોરીનો પ્રયાસ અંગે ફરિયાદ નોંધાવી હતી શહેર પોલીસે કાર્યરત એક સીસીટીવી મેળવ્યા હતા જે વિડીયો અને ફોટો સાથે હ્યુમન ઇન્ટેલિજન્સની ટીમ કાર્યરત કરી ગણતરીના જ કલાકોમાં અંકલેશ્વર સ્ટેશન વિસ્તારમાંથી એટીએમ ચોરીનો પ્રયાસ કરનાર તસ્કરને પોલીસે ઝડપી પાડ્યો હતો મૂળ મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લાના અકલકુવા તાલુકાના મોકન્યા સોંત્યા ભાઈ તડવીને ઝડપી પાડો હતો અને તેની ઉલટ તપાસમાં કરતા તેણે એટીએમ તોડવાનો પ્રયાસ કર્યો હોવાની કબૂલાત કરી જે આધારે શહેર એ ડિવિઝન પોલીસે તેના કોર્ટમાં રિમાન્ડ મેળવવા તજવીજ હાથ ધરી છે ધર્મેશ પટેલ આર ન્યૂઝ અંકલેશ્વર